હા, દોણા લઈને આવ્યો છું. લા દોણા નાખી દે આજે પેલા ચકલોના. આ બધી શું હોય બધું ઠેલ્યો ઠેલ્યો નાખેલી છે, કચરો આખા ગોમનો અહીંયા આગળ કચરો ને બચરો નાખી નાખીને નાખી જશે બધું. દોણા નાખવા આવે હેર્યા જ નાખી જાય. લાવ ખેતરમાં ઓટો મારવા દે ને, પેલા મજૂર આયા છે કે નહીં? વીરજી, શું કરો હો?
હા, તાર બોધું શું કહું, કાલ રાતે રોજડો આવી ગયો હતો ને એટલે કહું તાર બોધ દો ને, આ બધા ઢીલા કરી નાખ્યા તાર.
રોજરો આવી ગયો તો? હા હા, તો હરખા બોધો.
ના ના, બધા કમ્પ્લીટ બોધતો બોધતો આવ્યો છું, હવે આટલું બાકી છે.
એ કુકા, હા, શું કરે હે?
અરે આ મોયડો ને હારું
આ મોયડો આવી ગયો.
મોયડો આવી ગયો? હા હા હા
ઓવા, આ જુઓ ને, મોયડો હે ને, પેલા ઘઉંના હોયા ફૂટ્યા હે ને, ત્યારે હોયા કૂટી ખાય હે તાણ.
હા હા, કૂટી ખા એમ? હા હા, ના હોળો
અને આ તો સરસ આટલા ઘઉં થયા હ અને ખોટો મોયડો કૂટી ખાય તો આપણે તો શું ખાવાનું?
હારા છે, હારા છે,
હા
સાચી વાત છે.
એ નહીં, હું શું કહું, રાતે રોજ ને ભૂંડ આવી ગયો.
હા,
જો આ પગલો રહ્યો, જો
આ પગલો રહ્યો, વાત સાચી.
હોવા ને.
જો બધું ખોદી ખાધું છે.
હમ હમ, એવું.
આ ગદરી જાય છે બધું.
એટલે મેં હે ને હવાનું બધા તાર હરખા કરું છું.
હા, અરે હરખા હરખા પેણી કરતા કરતા આયા, આટલા સુધી થઈ ગયા, આટલું બાકી હે.
પેલો પેલો તારનો જય અહીં લાવી દેવાનો હતો કુકાભાઈ.
અરે તો હું પણ મને એમ હતું કે પેલા મોયડો આવી ગયા ને એટલે હું તો મેલીને આવતો રહ્યો.
વાહ,
એ એ બંડલ અહીં લાવી દે ને તો આટલું આ આ શેડું પૂરાઈ જાય.
હા હા હા, બરાબર, વાત સાચી.
ના ના, સાચું, આખું બોધી જ દ્યો તાર.
આખું આખું બોધ દેવું છે.
હા હા
આખું પેક કરી દઈએ.
અને પેલી બાજુ બે શેડો હોય તો એ બાજુ જોઈ લેવા છે, એક બે શેડો છે, કારણ
આ રહ્યું પેલું શેડું. હ, ઓ ઓ
હા હા હા
કે એ પૂર દઈએ ને તો આ શું ઉતરાણ હતી ને બે દાડા મોર, તે આ છોકરાએ શેડો પાડી દીધો.
હા, ઓ ઓ, સાચી વાત હે.
હા હા હા.
છોકરાએ ડોટી ડોટીને બધું પાડી દીધું, ગદર્યું.
આ અડધું તો આ છોકરાએ જ ગદર્યું છે.
હા,
હમ હમ, આ પતંગ ના હિસાબે.
એટલે હા,
પતંગો લેવા આવે એટલે પેલું એ થઈ જાય.
હમ હમ,
નકા આટલા સરસ ઘઉં થયેલા પાસે એ થઈ જાય.
સારું હેડો તાણ પેલું માગ જઈએ, માથે પડે ને આપણી મહેનત.
સાચી વાત.
તાણ પોર તમે જો ડોગેર કેટલી મસ્ત હાચવી તો કેટલી હારી ની હારી
હા હા હા, સાચી વાત
સારી થઈ.
ડોગેર હે તાણ.
છે.
હું આ તાર બોધ દઉં હો.
હા, બધો
હા તો બોધો તાણ,
એ હા,
લે કુકાજી
બેહો તમે સાપરીએ.
સાપડીએ.
હવ જણાજી આબા જતા રહ્યો, ગદરે જશે. અમે છોકરો હોય કાલ ગદરી નાખ્યું હોય, બરાબર.
હા, સાચી વાત છે.
આ થોડા તાર પડ્યા તે પેલા વેચીને બે તો લઈ જઈએ અને બંધાઈએ.
હા હા
તમે સાપરીએ બેહો તાણ.
હા, તો એવું કરું હો.
હા ને, હવે વાંધો નહીં.
હા હા, તમે તાર બંધાઈ દો હો.
હા, એ હા, હું હકારો પાડું. એટલે વેલજી, એ આ તારનો બંડલ લઈ લઈએ આવો.
એ સારું.
આ બધા પેણ આગળ બાકી હે ને, તે આમાં એક બંડલ લેતા જઈએ.
હું શું કહેતો હતો પણ
હા બોલો ને.
તાર ઓછા પડશે એવું નહીં લાગતું?
અરે બે હે ને, એક પેલું નેનું હ, ત્રણ નેનો બંડલ હ.
આ બે લાયા તા.
હા, અરે પણ ઓછા તો પડે જ તે એવું લાગે ને, કારણ કે આ જો ને પેણી બાકી હે.
ઓહો જો ને, ઓહો આ અહીંથી જ બાકી છે, ઠીક તો સુધી બાકી છે બરાબર.
હા
અને પેલી બાજુ એ બધું બાકી જો હોમું.
હા, એ આખી વાટે પૂરી દેખાય હે નહીં.
ઓહો, એટલે આ તાર ઓછા પડશે ને તો આપણે જેણાભાઈને કહેવું પડશે.
હા તો વાંધો નહીં, એમને કહીએ જેણાજીને, અને બીજા તારનો બે બંડલ મંગાવી લો, બરોબર.
હમ હમ આટલો તો લઈ લઈએ, એક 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 લઈ લઈએ.
હા તે એક કામ કરીએ, અત્યારે તો ખાલી એક એક બે બે વટી મારીએ, શું કેવું?
હવ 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 હવ.
હા ને.
પકડાવું?
ના વાંધો નહીં. અને હું શું કહેતો હતો, આપણે ના હોય તો ને ઝાટકા મશીને મેલાઈ દઈએ.
હા, હું તો એ જ કહું, આ રોજડો બધું ગદરી નાખે ને એટલે ઝાટકા ચાલ દઈએ.
શું કહેવું? નહીં? હા, ઝાટકા મશીન મેલાઈ દઈએ. આમ કરીને આમ એમને કહે ઝાટકા મશીન એક જાણાજીને કહે લાવી આલો, બરોબર ને? એક ઝાટકા મશીન મેલ દઈએ રાતે રાતે. ત્યાં રોજડો છે, પછી ભૂંડ્યો છે, એ બધું હેરાન તો ના કરે,
એ આપણે રાતે ઘડી ઊંઘ્યા હોય ને તો ચિંતા નહીં.
ચિંતા નહીં, બરોબર ને? શું કહેવું?
સાચી વાત છે.
સત્સંગ જઈ ફેરાઈ ડોગેરમાં ખબર હે ને કેવું હેરાન કરતો હતો ભૂંડ્યો તાણ.
બહુ હેરાન કર્યો.
એના કરતા આફર આપણે એવું કરીએ, ઝાટકા મશીન મેલાઈ દઈએ, બરાબર?
હવ, આપણે હોજનો જ મેલવાનું, એટલે કોઈ છોકરું આવ્યું હોય તો ચિંતા નહીં.
એ હા, ચિંતા નહીં, બરોબર?
હવ,
ચાલો.
હું શું કહું કુકા, એક બંડલ અહીં મેકી દો અને હું પેણ એક બંડલ મેકતો આવું, પછી આપણે બે ભાઈ સાકરીએ જઈએ પાણી બોણી પીવા.
હા, અહીં મેલ દઉં. હા હા, એ સારું સારું.
હો, હું આ મેકતો આવું.
હા,
એ ભગવાન, આ રે બે થોભલા ભાગી ગયા, ઊભા કરો કે ના કઈ એકાદી થોભલી ઘાલ દઈએ, બરોબર?
બે ઊભા કરવા પડે. હે, એવું કર્યું. હા હા, એ લઈ લઈએ પાછળ.
પેલું બંડલ છે ને એ પછી લઈ જ લઈએ, બરોબર ને?
હે,
એટલે હવે પેલા થાક લાગ્યો, પાણી પી લે. આ મારે તો જો હાથ હોરાઈ જાય છે,
મને હારું એવું થાય. હે, ખેંચી ખેંચી નો ને પેલું ખેંચાતા નહીં.
ખેંચાતા નહીં હાથ હોતે. શું કોક હોય ને પકડ કે એવું તો ખેંચાય.
હા, તો આપણે કીધું તું જ્યાણાજીને,
મેં કીધું તું કે પકડ લાવજો, લાયા હોય તો સારું હો.
એ પાણી પીને પૂછતા આવીએ, બરોબર?
હવ, થાકી જવાય શું સારું.
થાકી જવાય. આમાં શું થાય ખબર, હાથમાં પેલા બાજુના હરિયા વાગી જાય.
આ આ જુઓ,
તાર કોણો કોણો જુઓ ને.
તરસ જબ્બર લાગી મન તો.
આ જાણાજી, એ બાટલો હતો ને શું જતા?
ઓ હા રે લ્યો, અરે
હા,
હા,
લ્યો.
પીઓ તમે પીઓ. ઠંડુ છે ગરમ?
ચાલે આપડે ખેતરમાં જેવું હોય, એકાદી બતક બતક હોય તો મજા આવે ને, ઠંડુ રે આમ આપણે જો. અને અમે શું કહેતા હતા કુકાજી? અરે જાણાજી, હું શું કહેતો હતો, પેલું તમારે જો પકડ મંગાવી તું
હા, શું કહેતા હતા? આ પક્કા તો ડેકીમાં જ રહી ગયું.
ડેકીમાં,
હોવા,
એટલે આ આ શું આ હાથે ખેંચાતા નહીં તા?
આ તો વાંધો નહીં.
એવું થાય નહીં. એટલે આનું આમ તો જો ને, હા
આમ આમ પેલું ખેંચીએ હે ને, જોવા ને સોડ્ડો સોડ્ડો
આ જો, એટલે કહો તમે પકડ તો તમે લેતા આવો ને પકડ
સોડિયા થઈ ગયો. હા હા, હું લેતો આવું. હા, હું લઈને આવું તાણ.
હા,
તો હજી
ડેકીમાં જ પડ્યું હોય.
ડેકીમાં પડ્યું એવું હોય.
હવે લાયો હું હું ડેકીમાં જ પડ્યું. હોવા,
તમારે લઈને આવવાનું હતું ડાયરેક્ટ અહીં.
હા તો વાંધો.
પણ હું ભૂલી ગયો.
હા, પેલા દોણા નાખવા રે એમાં હે ને.
હોવા, હો લઈને આવું હું.
હાર હાર.
અને આમાં હું શું કહેતો હતો, પાણી મેલવું હોય હવે આપણે?
હા, મેલું હોય તો મેલો.
હા, પણ મને હારું એવું લાગે, બરોબર?
હા
આ શિયાળાનો ટાઈમ તો હત તે, પણ શું થોડું હુકા હુકાતું હોય ને એવું લાગે,
આમાં કેવું છે કે
હા, તો મેલો પાણી.
બરોબર?
જેવી જોઈએ એવી ઠંડી પડતી નહીં, બરાબર?
ઠંડી નહીં પડતી.
હા
એટલે ઘઉં થોડુંક પાણી નાખીએ ને તો ઠંડ જેવું લાગે, ઘઉં થોડાક ઉપડે.
હા હા,
આજ રાત રાતે પાવર આવે તો નહજ વાળ લઈએ.
વાલ લ્યો વાલ લ્યો.
શું કેવું?
અને બીજું એક વસ્તુ કહેતો હતો કે આપણે પેલું એ લાવી દઈએ ઝાટકા મશીન, કુકો એવું કહેતો હતો,
હા હા
હા
હા,
કારણ કે આ રોજડો ને ભૂંડીઓનો ત્રાસ જતો રહે એમાં.
તે લાવી દઈએ.
હા, એનું ઝાટકા મશીન લાવી દઈએ, બરોબર?
હા, લાવી દઈએ લાવી દઈએ.
એ
તમે પકડ લેતા હો.
હા, હું પક્કડ લઈને આવું.
પક્કા લે.
હો
હા,
ચાલો, અમે આવીએ જ છીએ ગાડી.
હા,
હે,
મારો મજૂર આયા હ ને નાસ્તો લેવા જવાનું છે કો. હમ શું કરું? આ ગામમાં છે જવાનું હ, અને હેડીને તો હું ચાર જ જાય. અને પેલા મજૂર તો મારે રાહ જોઈને બેઠો હશે કે ચારે લઈને આવો. હમ આ જેણાભાનું એકટીવા તો પડ્યું છે, જો આ હું માગે તો મને હાલશે નહીં. તો પૂછવા જો તો મને એ હાલશે તો નહીં જ તે. હારું, અને હેડીને તો હું ચાર જ જાય, જેણાભા તો દેખાતા તો નહીં. ના, મને હેડીને જવા દે ને. એટલે ચાવી તો અંદર જ છે, જો પૂછવા જાય તો મને હાલશે નહીં. એક કોમ કરું, એમને પૂછ્યા વગર એક્ટિવા લઈને જતો રહું. મારા પાંચ દસ મિનિટનું કોમ હ, એમને ચો ખબર પડશે? મને એક્ટિવા લઈને જવા દે તો પાંચ કાંઈ પૂછે તો ચો આવ્યો તો કે ગોમમાં જતો. આવું નહીં.
લાય પક્કડ લેવા આવ્યો હું, ડેકીમાં હા પક્કડ મારી એક્ટિવામાં. લાય હવે આવી ગયો હું, પક્કડ લઈ લઉં. અલ્યા એક્ટિવા તો હજુ આ એક્ટિવા કોણ લઈ જતું રહ્યું? એ કુકા, એ વીરજી, એટલે આવો ને અહીંયા ઘર. એટલે એક્ટિવા તો હો નહીં અહીંયા ઘર,
હા,
એક્ટિવા તો હો નહીં.
અલ્યા પકડ પકડ,
એટલે એક્ટિવા નહીં, ડેકીમાં હતું પકડતો.
તો એક્ટિવા.
આ તમે કામ કરતા હતા, તમે ભારે તું
હમણાં હું તાર બોતતો તાન તો હતું જ ને.
તો અહીં તો હા નહીં જુઓ,
અરે હું હતો તાણ હમણાં હતું, અહીંયા જ હતું.
આપણે તારનો બંડલ મેલ્યો તાણે નતું
હા, તાણ અહીંયા જ હતું.
પણ અત્યારે તો હજ નહીં અહીંયા આગળ.
તો એક્ટિવા જોયું છો? ચોરાઈ ગયું છું?
એ ખબર
કોઈ લઈ ગયું? કોઈને આલ્યું તું તમે?
કોઈને નહીં આલ્યું. તમે અહીં હતા કામ કરતા હતા તો હું મેલીને આવ્યો હું.
એટલે અમે તમારી જોડે પેલું પાણી પીવા આયા અને તમને પેલું પૂછવાનું આયા, તાન તો હતું નહીં.
હા
આપણે વીરજી જોયું હોય ને,
મેં જોયું.
તો હવે કુકા વધો વધો આ તો એ નહીં,
કોઈ લઈ ગયું શું?
મને તો આ બાજુ જોવા દે.
તારે કોણ લઈ ગયું શિખર?
તમે આ બાજુ જુઓ, હું આ બાજુ જોતો આવું.
અરે આ એ તો કશું નહીં, નરી બાવરીઓ છે કહું.
આમાંય નહીં,
કુકા આ બાજુ જુઓ.
આ બાજુ જવું પડે. પેલી બાજુ ચોય
હું શું કહું જેણાભાઈ, અંદર ચાવી અંદર હતી
હા ચાવી કાઢવાનું ભૂલી ગયો તો,
લ્યા લ્યો,
પણ તમે તાન તાલ જ કરો હો ને ચાવી.
ચાવી અંદર રાખી એટલે
પણ અહીં તમે કામ કરતા હતા તો હું તો હેડો જ આવ્યો, ભૂલી ગયો ચાવી.
પણ તમને તમને ખબર ના પડે કે આ વગડો છે?
હવે શું થાય લ્યો તાણ,
અહીં તો જો પેલી બાજુ બે ચાર ક્ષેત્રો વાળા છે, આ બાજુ છે, બધા કોકનું કોક લઈ જાય તો કને ખબર પડે?
કોઈને કહેવાય નહીં આપણા એક કોણ લઈ ગયું હોય.
લે હાડો ના, બહુ આગે સુધી નહીં ગયો હોય.
હા, રસ્તા સુધી જોતા આવીએ ને એરિયામાં હોય તો ચોક.
હા હાડા હાડા હાડા.
લે હળો.
ખટક રાખો થોડી.
લે વીરજી, આ મારું એક્ટિવા ચોરાઈ તો નહીં ગયું ને ભાઈ?
બોલો બોલો. ના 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 ચોરાય. એ આગળ આપણે કેટલો બધો માણસ આવે છે આ ક્ષેત્રો વાળા બધા, બરોબર? આપણે પાવડો પડ્યો હું તોય કોઈ નહીં લઈ જતું,
પણ મને લાગે ચોરાઈ ગયું.
અરે આટલા બધા વર્ષોથી અમે ખેતી કરીએ, તમે કરો હો તો આપણો ખબર કોઈ વસ્તુ પૂછ્યા વગર ના લઈ જાય, સમજ્યા?
કોઈ નહીં લેતું.
એવું ચોરાઈ જતું હોય?
પણ મેં ઈ જ મેલ્યું તું.
હા, એ મેલું તો વાત સાચી છે, તો અમે જોયું હોય, પણ હવે આ બાજુ જોઈએ છો પડ્યું હોય. જી લે હેડો, આમ જોતા આવીએ આપણે.
હા લે
તમે અહીં ઉભા રહ્યા જાણાજી,
એ હા
તમે ઉભા રહો.
આ બાજુ તો ચોય દેખાતું નહીં એક્ટિવા. અરે
હું તો કહું શું કહું, આ કોઈ ગામનો છોકરો આવ્યો છે લઈ ગયો હશે, મને એવું લાગે, કારણ કે આપણા બાજુ ચોરી ના થાય યાર.
હા હા, એવું લાગે ને કદાચ ચોરી તો ના થાય.
કારણ કે જો ખેતરમાં આપણે બધું વસ્તુ પડ્યું હોય, ઊનું હુનું પાવડા હોય, દંતારી હોય, બધું હોય, કોઈ લઈ જાય આટલા દાડી?
હા, પાવડા હોય, દોત્યો હોય, ના કોઈ નહીં લઈ જતું. એ વાત તો તમારી સાચી.
કોઈ નહીં લઈ જતું.
આ વાત તો દેખાતું નહીં, પેલી વાત તો કદાચ જોઈ લઈએ. હા, માણસ આવો, વાત સાચી છે.
અને એ બધા કેટલો માણસ આવે છે,
મને એવું લાગે કોઈ કદાચ પૂછ્યા વગર કોઈ લઈ ગયું હોય એવું બને. હા,
કદાચ એવું બને પછી આ તો કહેવાય નહીં.
કહેવાય નહીં હારું, ચંકા જેટલી બધી વસ્તી, આપણો ક્ષેત્રો કેટલો બધો.
કા તમે ઊભા રહ્યો, હું પેલી બાજુ જોઈ લઉં.
હા હા હા, જોતા હો. લ્યા જાણાજી
હા,
હા એક્ટિવા તો ચોય દેખાતું નહીં, ચોય દેખાતું નહીં. મારે શું કરવાનું? આ અમને ચો મેલ્યું હશે ખબર નહીં પડતી.
જોઈને આવ્યા વીરજી?
અરે ચોય નહીં આ બાજુ તો.
ચોય ના મળ્યું?
એક્ટિવા લઈ જયું છો?
અલ્યા હજુ તો મારા હપ્તા ને બપ્તા બાકી છે યાર એક્ટિવાના. કોણ લઈને જતું રહ્યું?
પણ તમારી જ ભૂલ છે, તમે ચાવી હુકવા અંદર મેલી.
અલ્યા ભાઈ, એ તો હું ભૂલી ગયો તો ચાવીનું.
હવે અમને ચાવી જોયા,
તમે ઓધો તો ખરા.
હું શું કહું, એ એ નહીં, હું શું કહું, પેલી બાજુ રોડ બાજુ જોઈ આવીશું, બરાબર?
આ બાજુ જોયું પણ હા હા તે એવું કરીએ.
લે હાડો હાડો, જલ્દી ખટકો
કદાચ કોઈ લઈ ગયું હોય.
હા તો હેડો હેડો.
રાખો યાર, મારા હપ્તા ને બપ્તા બાકી છે.
હેડો.
હેડો
હું શું કહું, આપણે રોડે તો જોઈને આજ એક્ટિવા ગમે તે થાય ખોરવું પડે.
હા હા હા, એ વાત સાચી, ખોરી જ લેવું પડે આજે, બરોબર?
હા હા હા
એ મારી એ કદાચ રોડ ઉપર પડ્યું હોય, બરોબર?
હોય હોય
કોક
તમે એક્ટિવા ગોતો બે જણા, કેમ કે આ એક્ટિવા તો મને જીવથી વાલું હોય અને મારા છોકરાને નહીં હાલતો.
હા
તમે ગોતો તમે બે જણા.
સાચી વાત. હા હા, અમે તો પોતે પેલા રોડ, હા આ બાજુ પર રોડ બાજુ જોતા આવીએ, કોઈને મેલ્યું હોય, કોઈ લઈ ગયું હોય, કોઈને મસ્તી બસ્તી કરી હોય, એવું કદાચ થયું હોય તો એ રોડ ઉપર હોય વળી, બરોબર?
થાય થાય.
હા ગોતો ગોતો.
હા, અમે જતા આવીએ. તમે એક કામ કરો, તમે
એક કામ કરો, તમે અહીં આગળ રહ્યો, આટલામાં નજર રાખો, કદાચ કોઈ લઈને પાછો આવતો હોય તો,
હા હા
હા એવું થાય તો હા
બરોબર? અમે પેલી બાજુ રોડે જોતા આવીએ.
હા, તો એવું કરું.
તો રોડે જોતા આવીએ.
હા
હવ
લે હેડો, આ રોડે આવી ગયો રોડ.
હવે હું શું કહું, આપણે ખોરવું તો પડશે જ એક્ટિવા.
હા, ખોરવું તો પડે જ તે.
દેખાતું જ નહીં. આમ જઈશું તો આમ, હા
હા, થોડા જતા આવીએ નહીં. એક્ટિવા લઈ કોણ ગયો હે? પણ
શી ખબર, આ આવું કોઈ કરે નહીં. મને એવું લાગે કોઈને મસ્તી કરી હશે કે શું?
મને એવું જ લાગે હે.
કારણ કે જો ચોય હજુ સુધી દેખાતું નહીં,
અને ઓમ જોવા જો તો આટલા વર્ષોથી જેણાજીની મસ્તી કોઈ ના કરે, કોઈને આજ સુધી એવું તો કર્યું જ નહીં.
કોઈ ના કરે.
કેમ કે મેં એવું જોયું હોય કે આપણે આટલા ટાઈમે એમને આમ કોમ કરીએ પણ કોઈ દાડો કોઈને મસ્તી કરી નહીં, બરાબર? આજ મસ્તી તો કોઈ ના કરે ને, આટલામાં કોઈ લઈએ ના જાય આવડી પૂછ્યા વગર તો.
અરે તમારી પેલી બત્તી હતી એ અઠવાડિયું પડી રહી તોય કોઈ ના લઈ ગયા.
હા ઓહો, અઠવાડિયું ના પડી રહી તો તો ભાઈ હા,
તમે કાલે જ ઘેર લઈ ગયા, બરાબર? તો એ બત્તી જેવી વસ્તુ કોઈ નહીં લઈ જતું તો એક્ટિવા લઈ જાય.
તો આ તો એમને તો હપ્તા બાકી છે કે મારે હજુ
હપ્તા બાકી છે. હું તો કહું આ છોકરો એમનો વારીના કાળે સારું છે.
એવું છે. અને પાછો કે છોકરાને હું નહીં હાલતો એ રે બોલો, અને બીજો લઈ ગયો ને કે એવું થાય.
એટલે પછી છોકરો બોલો તો ખરો ને કે બાપા મને નહીં હાલતા, અને બીજો લઈ ગયો કે રે ને તમે તો
સાચી વાત છે. હારું, આમને ના હોય તો કોક બાધા બાધા રાખાવી હે, શી ખબર હવે.
મન છે રે. પછી આ તો આપણે બાતાનું આપણે રાખ આપણે નહીં રાખવી હો,
મારે નહીં રાખવી, નકર નામો તો ભોગવવું પડે એવું થાય ને.
આપણે પછી ભોગવવું પડે હમણાં. એના કરતા ખોરીએ મળે તે, નકર કઈ નહીં.
હા, આ બસ જતા આવીએ, બીજું શું કરીએ? હા, એ
હવ નહીં મળે તો આપણે કહી દઈશું કે ના મળ્યું, બરોબર?
ના મળ્યું.
હું શું કહું, આ લાગે લોભિયા જ છે, કારણ કે આટલા ટાઈમથી આપણે કામ કરીએ, બરોબર?
હા હા, લોભિયા તો સત્ય રે. ઓવે ના,
કોઈ દાડો ચા પાણીનો ભાવ પૂછ્યો? ખાલી ડબલું ભરેલા છે પાણીનું, ચાય લાવી કોઈ દાડો?
હા, ચાય કોઈ દા નહીં લાયા, નાસ્તો નહીં.
કોઈ દાડો ચા નહીં, નાસ્તો નહીં, આખો દાડો રાત દાડો આપણે કામ કરીએ, બરોબર?
સાચી વાત છે.
તમે જોયું કોઈ દાડો?
કોઈ દાન નહીં મિયા એ રે કશું આપણા માટે એમ કે આજ આ લઈ જવું, કોઈક તહેવાર હ તો કોઈ આલુ એમને એવું.
એક વાત કહું, મને તો આમ તો ખુશી થાય જેવી ખબર હે કે જીવનથી સારું થાય.
હા, ખુશી થાય હે. હા, એવું થયું એમ ને,
આપણે આપણે હેડીને ટોગા તોડીએ, બરોબર? તો હવે એ તોડશે.
સાચી વાત. એ તો છે, એ વાત સાચી.
મને તો આનંદ, આમ આનંદ થાય છે.
ના ના, એવું ના રખાય. આપણે ગમે તેમ તો આપણે એમનામ કોમ કરીએ.
અરે આ હાથે મને હમણાં તાર વાગ્યો ને અને એક્ટિવા જીવ મૂકો, પકડ લાવો પકડ લાવો, સારું થયું પકડાઈને આવ્યું, તારે બોધવાના પડે.
હે ઓવે
હવે આપણે તો બોનું જ કાઢી દેવું છે, બરાબર?
તારે બોલવાના. હા હા,
કે જો ભાઈ પકડ હશે ને તો અમે બોધીશું, બરાબર?
તો જ બોચ્યું. સાચી વાત છે. હા, સાચી વાત.
નકર આ હાથ ચેવા સોલે જાય, તમને વાગ્યા તાર, બરાબર?
આ જો ને તાર વાગ્યા. હા, ખોટા.
એટલે
અને આપણે કેટલી મહેનત કરીએ પણ એને સમજતા નહીં આપણું, પણ તોય હવે એમના માટે પૈસામાં એવું કરે.
કોઈ દાડો પૈસા પૈસામાં સમજ્યા?
હા, જાણ
પૈસા જો તમે તે દાડો માગ્યા બે હજાર વધારે તો તમને આલ્યા નહીં?
ના લે ના, થોડો લોભ ચડી ગયો.
હાલતા પૈસા. આમ લોભ્યો માણસ થઈ ગયો.
હા, એટલે આવું જ થાય. જો હારા માણસ રહે ને તો સારું થાય, આવા માણસને આવું થાય.
સારું થાય.
વાત સાચી છે તમારી.
હું શું કહું, આમ થોડીક નજર નાખતા આવીએ, કદાચ હોય તો,
હા, નાખતા એ કદાચ મળી જાય તો. સાચી વાત છે.
નકર પછી આપણે તો પાછા જઈએ, બીજું શું.
હા હા, મળ્યું તો નહીં ચોય. હવે કેટલું ગોત્યું
વીરજી, ના મળ્યું એક્ટિવા
હો અરે બે બાજુ ફરી આવ્યો, ઓમાય જ્યાં ને ઓમાય જ્યાં, એકે બાજુ એક્ટિવા નહીં.
તો કુકા હવે પોલીસ કેસ કરી દઉં હું તો.
તમારે. હા, પોલીસ કેસ પણ હજુ હે ને તમે ઉભા રહ્યો, ચંકા હજુ આપણને એવી ખબર નહીં કે ચોરાઈ ગયું હ કે શું હ.
પણ વાત સાચી છે, આપણે આટલે બધે ઓધી ઓધીને આયા, તમે બે ઠેઠ રોડ ઉપર જ જઈને આયા, તોય મળતું નહીં.
હા હા,
તમે મને પોલીસ કમ્પ્લેન કરી જ દેવા દ્યો.
એ નહીં, હું હું શું કહું, તો આપણે જો ઘરના કોઈ હોય ને આજુબાજુ વાળા બધા ગોમના જ છે, બરાબર?
હા, ગોમના જ છે,
એટલે કોકનું કોક પૂછ્યા વગર કદાચ લઈ ગયું હોય તો ભાઈ એકદમ ફ- ફરિયાદ ના કરાય.
લઈ ગયું હોય
એટલે આજનો દાડો રહી જાઓ, કદાચ કાલે જો ના મળે ને આજે તો કાલે આપણે ફરિયાદ કરી દઈએ.
ના કરાય એવું કરો. કાલે સવારમાં જઈને આપણે ફરિયાદ કરી દઈએ.
તો કાલ ફરિયાદ પાકી કરી દેવાની ને?
હા પાકી, આજનો દાડો રાહ જોઈએ, બરોબર?
બાકી
હા,
તમે પણ જબરી ભૂલ કરી નાખી. હા ખરેખર આ ચાવી
પણ હવે ભૂલી ગયો તો મારી ચાવી અંદર રહી ગઈ એક્ટિવામાં,
હવે અમે જો તાર બોતર તારમાં પકડ લેવા હાતર આયા ને ખબર પડી
અને એમાં હું છોકરાને નહીં હાલતો.
નહીં હાલતા, વાત સાચી. હવે એ તો હાલ પકડ લેવા જ્યાં ખબર પડી કે એક્ટિવા નહીં
નકા હમણાં હોજે મોડું થઈ ગયું હોય તો તોય ખબર પડે.
તો તોય ખબર પડે
અને આ તો વગડો છે, અંધારામ તો ભાઈ કશું ના જડે.
ના જડે, વાત સાચી છે.
પણ હવે પછી કોઈ દાડો આવી ભૂલ નહીં કરું.
નહીં કરો, વાત સાચી. આ તો ખરેખર આમ જોવા જવું હ.
એટલે જીસી તણ આમ હવે હવે આપણે એ બાજુ ખેતરે તો જવું જ પડશે ને પાછું.
હા ખેતરે જઈએ. હા એક્ટિવા
વીરજી, જો આજે એક્ટિવા ના મળે ને કુકા,
હા,
હા
તો હું તો ઘેર જવાનો નહીં, પણ તમને બેને ઘેર નહીં જવા દઉં.
એટલે હા એક્ટિવા
એવું થોડું હોય
હોય જ ને તાણે એક્ટિવા જ્યું હો મારું તો.
એક્ટિવા
તો પકા અમે થોડું કઈ લઈ ગયા હી.
તમે નહીં કાઢ્યું પણ મારા હંગાત તો રહેવું પડશે ને.
હા તમારા અંગાત રહીએ એ વાત હાજી. હવે કોઈક લઈ ગયો હોત કદાચ પૂછ્યા વગર તો આ કદાચ આવી જાય, બરોબર?
આવી જશે, થોડી વાર બેહો.
તમે એની ચિંતા ના કરો, બેહો.
પણ ના આવે તો રાત તો રહેવું જ પડે ને ભાઈ.
હા ના આવે તો બેસ્યું કાલ સવાર, કાલ પોલીસ કેસે કરી આવીશું આપણે, બરોબર?
ના આવે ને તો અમે રાત રહીશું, સવાર તમ તાર કમ્પ્લેન કરી દઈશું.
સારું,
અહીં બેહો તમ તાર.
ચિંતા ના કરો તમે, બેહો.
ઉકા તારે રોકાવું તો રોકાય, બરોબર?
હા હા
મારે રોકાવું નહીં, કારણ કે મને ભૂંડની અને રોજડાની બહુ બીક લાગે, એટલે હું નહીં રોકાવું.
અરે બીક તો મને લાગે હ,
હા,
પણ આપણે ત્રણ જણા તો છીએ યાર, હું નહીં હું કરવા બીએ હો?
અરે તમે તો હુઈ જાઓ યાર, તે દાડે હુઈ ગયા તા કે નહીં?
તોય નહીં ઊંઘી જવું હું.
હું ગયા તા હોય યાર
અલે બાપા, મારું એક્ટિવા જ્યું એટલે હું નહીં ઊંઘી જવું, મને ઊંઘ જ નહીં આવે.
સારું તાન ભાઈ, તો તો હું રહે તો હું રહે.
તો રહી મને સારું થોડી બીક લાગે, જાગવું પડે.
હું જાગે પણ મારું એક્ટિવા જ્યું હોય તો મને ઊંઘ આવશે?
હા એ વાત
હા, તો આપણે ત્રણે જણા જાગીશું આજની રાત, બરોબર ને?
હા, તો જાગવાનું જ છે.
એ હાર હાર હાર, બેહો બેહો.
સારું બેહો તાણ, બેહો બેહો. આખો દાડાના ઉભા ને ઉભા આપણે ગોતે ગોત કરીએ
હું તો થાક, આ બધે પેન રોડ ને બોર્ડ બધે ગયા ને તો થાકી ગયો યાર.
કાકી જ્યાં
કારણ
તાણ.
આ ચિયો લઈ ગયો છે એક્ટિવા શિખર.
આ આવ્યું તમારું એક્ટિવા.
અલે એ તું પૂછ્યા વગરનો ચો લઈને જતો રહ્યો એક્ટિવા?
આ તમારું
હું નતું જેણાભા, મારા થતું તું મોડું, મારા
શું લઈ જતો
હા, હમ
ખેતરમાં મજૂર આવ્યા હતા અને મને હેડીને આવે જોર.
પણ પૂછવું તો જોઈએ કે નહીં તારે મને?
પણ પણ જેણાભાઈ એવું નતું, મારા ચોરા ફરી લેવા જવાનું જો
તારે? એ નહીં, મારી વાત હોભર, તાર નાસ્તો લેવા તાર મજૂર માટે જવું તું ના નહીં, પણ અંદર ચાવી હતી, બરોબર?
પાંચ દસ મિનિટ
ના નહીં, પણ જેના પણ પૂછું તો ખરું ને.
અને બીજી તમને ખબર નહીં, આ ડોહો નહીં આલે એવો, એમના છોકરાને એક્ટિવા નહીં હાલતો, ભાઈ મને ચોહી આલે.
એ વાત તારી સાચી છે, પણ હવે પૂછી પૂછીને લઈ જવું પડે.
પણ પૂછ્યા વગર તારા એ સાધન ના લઈ જવાય.
એ તો મને ખબર હે, પૂછ્યા કે પણ તમને બધાને ખબર તો આ ડોહો ચેવો હ.
પણ મોઘ્યા ભાવનું થોડુંક એક્ટિવા મારે બધાને હાલ દેવાનું હોય.
અને મારા ખેતરમાં મજૂર આવ્યા હતા બરોબર, અને મારે જવાનું આ ચોરા ફરી લેવા, અને મને હેડીને જોર આવે છે અને ચાવી અંદર જ હતી.
એટલે આ તમે તમે જાનના એક્ટિવા લઈ ગયા તારના અમે તો આમ નેરિયામ જોઈ આયા, આમ રોડ ઉપર જોઈ આયા, બરાબર?
એટલે કહું
એટલું ચાંદના લગભગ અડધો કલાક થઈ ગયો, ગોત્યા ગોત કરી અહીં અમે તમારી એક્ટિવા.
આ થાકી ગયા અમે યાર, આ થાકી ગયા, પગ
તા
એવું થયું એમ.
દુખે છે.
તો
અને આટલું બધું મોડું ચમ થયું તાણ?
એટલે આ એક્ટિવા તો હું લઈ ગયો કીધા વગર, ગયો તો મારા પંચર પડ્યું, એમાં મોડું થયું.
હા
એવું હતું એમ? હા હા, તો પંચર કરાયું?
કરાયું કરાયું તું બાકી નવી નખાઈ.
ટૂબ નવી
ટૂપ ફાટી ગઈ હતી?
હું તો મુશ્કેલ લઈ લઈ ગયો ને મારે તો ગોઠે પડ્યો એક્ટિવા ગોઠે.
નખાઈ તા હેડીને જવાય ને તાન એના કરતા
એ એ નહીં, હેડીને જ્યાં હોત ને તો હોના નાસ્તામાં બધું પતી જાય.
હું તો આ કઈ હેડીને જો અઢીસો રૂપિયા તો ટ્યુબ નખાઈ મી એ
બધું
આ હોનો
પતી જાય.
પતી જાય.
નાસ્તો ને અઢીસો ની ટૂપ,
અને તમને ખબર નહીં, મને જોર નહીં આવતું.
તે જોર આવે તે સાડી ત્રણસો પહેરી ગયા ને.
હા તે ભલે હવે ભલે લઈને ગયો, પણ આ નાસ્તો તો હે ને લાય ભાઈ લાય.
એટલે પણ મારા મજૂર ભાઈ શું થાય?
અરે તારા મજૂર ખાહે, તું લાય ને ભાઈ, તું લાવજે નાસ્તો, નાસ્તો લાય.
હા એટલે વીરજી થોડા આપણે સમજાવો ને
હવે નાસ્તો તો અમારે જ કરવો પડે, શું કેવું?
હા નાસ્તો લાય.
ભાઈ, મારા મજૂર શું ખાશે?
અરે તારા મજૂર ખાશે ભાઈ, રાધે હે ને તું તું
એ કોક બીજું લઈ આવજો હેડીન, એ હેડીન
બીજું કોક લઈ આવજો.
છોડ ને
બીજું લઈ આવો.
અમે થાક્યા
તું જા.
એ તો આમાં ટ્યુબ ના નખાય
હી,
હા, ટૂબ ના ખાઈ એ તો એ ટૂબ ઓછી ખાવાની.
અલે એ તો હું પૈસા આલ દે ભાઈ, હે ને. લે આ આ તમે થાકી ગયા, તમે નાસ્તો કરી
તો ભાઈ મારા મજૂર શું ખાશે?
થાકી ગયા.
લેજો. તું જા ભાઈ.
હવે પૂછ્યા વગર એક્ટિવા ના લઈ જતા.
હવે બે હાથ ને ત્રીજું માથું.
અને કોઈનું એ નહીં,
હા,
આ ડોહામાં તો કદી એક્ટિવા ના લઈ
આ ડોહા એ
પણ ના જ લેવાય.
ના લેવાય.
નહીં, મારી વાત સાંભળો, આ ડોહાનું નહીં, પૂછ્યા વગર કોઈનું સાધન લેવાય
કોઈનું ના તો મને ખબર
કોઈનું સાધન
નહીં.
હ, હું
કારણ કે
ના લેવાય.
કહું આ તો આપણા ઘરનું જ છે ને.
એ નહીં, કોક કદાચ કમ્પ્લેન કરી દે, પોલીસ કમ્પ્લેન.
લે તો હું જઉં તારે એ ચોરા ભાઈ તમે ખાજો જાઓ.
તમને
આ હું તમારી એક્ટિવા લઈ જાઉં પૂછ્યા વગર, એ મારી ભૂલ. એટલે મારે તમે ચોરા ફરી આપે, હું ચોરા ફરી તમને હું ના આપત.
એ હા તાન,
હા.
હેડો તાણા.
હા લે હેલો તાન.